એમડીથી લઈ અને કંપનીના નીચેનો જે સ્ટાફ છે ત્યાં સુધીનું એક વિઝન સાફ છે કે ભાઈ, આપણી પ્રોડક્ટ વેચવી એ અગત્યનું નથી, પણ આપણી પ્રોડક્ટના હિસાબે યા તો અધરના હિસાબે જો ફાર્મરનો જેટલું હિત સારું રહે ને, એ હાથે કંપનીનું વિઝન છે અને એ રીતે જ કંપની કામ કરી રહી છે. હું પટેલ કલ્પેશ કુમાર ગોવિંદભાઈ, Vadnagar ની અંદર છેલ્લા 1996થી NavjivanFertilizer નામે હું દુકાન ચલાવું છું, જે મારા ફાધર વખતની દુકાન છે. છેલ્લા 1996થી હું પોતે બેસું છું. કૃષિ ઇન્ડિયાનું છેલ્લા મેં 4-5 વર્ષથી કામ ચાલુ કર્યું. કૃષિ ઇન્ડિયા જ્યારે ફર્સ્ટ ટાઈમ જ્યારે મારી જોડે આવી ત્યારે એક વિઝન હાથે આવેલી હતી કે ભાઈ, ફાર્મરોના જોડે જવું, ફાર્મરને એક સારી પ્રોડક્ટ આલવાના નેચર હાથે. તો મેં એમના હાથે વાતચીત કર્યા પછી મને એવું લાગ્યું કે આ લોકોનું જે વિચારશ્રેણી છે એ બીજી કંપનીઓ કરતાં કંઈક અલગ છે. એ હિસાબથી હું આ કંપની સાથે જોડાયેલો છું. જ્યારે પહેલીવાર જે કોઈ પ્રોડક્ટ ફાર્મર સુધી જાય છે, એ પ્રોડક્ટની અંદર ફાર્મરને એવું બી લાગે છે કે ના ભાઈ, આ આપણે જે પૈસા જે પણ ફર્ટિલાઇઝરમાં નાખ્યા છે એ આપણો પૈસા વ્યર્થ જતા નથી. ફાર્મરને એમ લાગ્યું કે ભાઈ, આપણે આ ફર્ટિલાઇઝર વાપરવાથી બીજા પૈસાનો બચાવ બી થાય છે અને રિઝલ્ટ ઓલ ઓવર સારા મળે છે. ફાર્મર સામેથી માગે છે કે ભાઈ, મને બ્લેક કાર્બન આપો યા તો એનું બાયો એનપીકે આપો. એટલે મને એમ લાગ્યું કે ના ભાઈ, આ પ્રોડક્ટને આપણે આગળ કરવાથી ખેડૂતનું હિત એની અંદર સમાયેલું છે. એના હિસાબથી મેં આ કંપનીનું કામ રાખી અને અત્યારે વર્ષોથી કામ કરું છું અને ફાર્મરના બહુ સારા એવા રિવ્યૂ છે. કૃષિ ઇન્ડિયાનો જે સ્ટાફ છે એ ખાલી ફાર્મર જોડે જઈને એક વેપાર માટે વાત નથી કરતો. એ ફાર્મરને એ રીતે પણ કામ કરે છે, કન્વિન્સ કરે છે કે ભાઈ, તમે જે આ પ્રોડક્ટ વાપરો એ આ તો તમે અધર પ્રોડક્ટનું જ્યાં પણ ધ્યાન હોય ત્યાં એ લોકો ધ્યાન પણ દોરે છે. અને એમનું ધ્યાન એટલું જ છે કે ભાઈ, ફાર્મરનો ખર્ચો ઓછો અને એના લઈને પ્રોડક્શન વધે, એ નેચરથી કંપનીનો સ્ટાફ કામ કરી રહ્યો. કૃષિ ઇન્ડિયાનું એક તો માર્કેટિંગ માટેના જે પણ કોઈ મિટિંગ, FarmerMeeting હોય કે જે પણ કંઈક હોય, તો એના માટે હંમેશા તૈયાર હોય છે. એમને કોઈ પણ વસ્તુ માટે ધ્યાન દોરીએ કે ભાઈ, આ ફાર્મરના જોડે જવાનું છે, એની વિઝિટ કરવાની છે, એના ડેમો પણ આપે છે અને સારું એવું ફાર્મર સાથે ટ્યુનિંગ બનાવીને કામગીરી કરે છે.